જોધપુરના મોટા વેપારી તરીકેની ઓળખ આપી સારોલીની મયંક સિલ્કમાંથી 8,49,000નું કાપડ ખરીદનાર બે વેપારીઓ 6 વર્ષથી નાણાં ચૂકવતા નહીં હોવાની સાથે સુરત આવવા દરમિયાન તેઓએ ઉઘરાણી કરનાર મેનેજરને ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ બે વેપારીઓ ઉપરાંત તેમને માલ અપાવનાર દલાલને પણ પોલીસે આરોપી બનાવ્યો હતો. કુંભારિયા ગામ નેચરવેલીમાં રહેતા સતીશ ભવાની શંકર શર્મા સારોલી સ્થિત આઈજી એમ્પાયરમાં મેનેજર તરીકે નોકરી કરે છે. તેમને ત્યાં 2016માં સારા દરવાજા લુથરા એપાર્ટમેન્ટમાં રહેતો અને કાપડ દલાલી કરતો વિનોદ ભંસાલી આવ્યો હતો. સાથે બે વેપારીઓ પણ આવ્યા હતા. પારસમલ ભંસાલી જોધપુરમાં મહાવીર ટ્રેડર્સના નામે અને પીરારામ ગાવરિયા પીરારામ મહેન્દ્રકુમારના નામે ફોર્મ ધરાવતા હોવાનું જણાવી તેમની સાથે વેપાર કરે તો 15 જ દિવસમાં પેમેન્ટ કરી આપવાનો ભરોસો આપ્યો હતો. 2016 સુધી તો પેમેન્ટ આવી જતું હતું, પરંતુ 2017માં આ બંને વેપારીઓને જે 8,49,000નો માલ મોકલ્યો હતો તેનું પેમેન્ટ કદી કરાયું જ ન હતું. રાજસ્થાન ઉઘરાણીએ જતાં તેમણે બીજા પણ વેપારીઓ સાથે છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું હતું. 6 વર્ષથી પેમેન્ટ માટે હેરાનગતિ કરતા બંને વેપારીઓ સુરત આવ્યા હતા, ત્યારે તેમની પાસે ઉઘરાણી કરનાર મેનેજરને બંને સાગરીતો પાસે ઉઠાવી ગાયબ કરી દેવાની ધમકી ઉચ્ચારતા પોલીસ મથકે પહોંચી બંને વેપારીઓ અને દલાલ વિરુદ્ધ પોલીસે છેતરપિંડી અને ધમકીનો ગુનો નોંધ્યો હતો.